પાકની બજાર માંગ વધુ હોય તેને રોકડીયો પાક કહેવાય અને આવા જ રોકડિયા પાક તરફ વળ્યા છે ભાવનગરના ખેડૂતો. પરંતુ ઓછા વરસાદની અસર ભાવનગરના રોકડિયા પાક આમળાની ખેતી પર પણ જોવા મળી છે, જેના પરિણામે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
આમળાની ખેતી એ આયુર્વેદિક રોકડિયા પાકની ખેતી છે. આમળાને આયુર્વેદમાં ગુણોની ખાણ માનવામાં આવે છે. આયુર્વેદનો રાજા ગણાતા આમળાના બગીચા Bhavnagar અને સિહોર તાલુકામાં સારા એવા પ્રમાણમાં છે, પરંતુ આ વર્ષે Bhavnagar શહેર અને આજુબાજુના વિસ્તારોમાં ઓછા વરસાદની અસરના કારણે આમળાનો પાક ફેલ ગયો છે. આમળાના ઝાડને પુષ્કળ પ્રમાણમાં પાણીની જરૂર રહેતી હોય છે અને શિયાળાની શરૂઆતની ઠંડીનો પણ આ ફાલમાં ફાળો હોય છે. ત્યારે આ વર્ષે શિયાળાની શરૂઆતમાં પણ ઉનાળા જેવું વાતાવરણ અને ઉપરથી કમોસમી વરસાદે આમળાની ખેતી કરતા ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો અપનાવ્યો છે.
ફાલ જ નથી આવ્યો. ફાલ આવે ત્યારે આવે ને આમાં હમણાં.
એમને ફાલ નહીં થવાનું કારણ?
એ વરસાદના કારણે. વરસાદ અમારા gujarat માં ઓછો થાય.
બીજું કઈ કારણ આમ?
બીજું કારણ ગરમી બહુ પડે છે.
એક તરફ ગરમીના કારણે જેવો તેવો પાક આવ્યો છે, તો બીજી તરફ જીવાતોના ઉપદ્રવના કારણે ફાલમાં સડો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આમળાના પાકમાં ભાવ સારો હોવા છતાં ઓછા ઉત્પાદનના કારણે ખેડૂતોના પરસેવા પર પાણી ફરી વળતું જોવા મળી રહ્યું છે. અરવિંદ ભટ્ટી.